શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 70 ભાગ સાંભળ્યા. આજે આપણે 71મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, હે નારદ, પોતાના પાર્ષદોની આ વાત સાંભળીને ભગવાન શિવે ત્યાંની બધી ઘટના જાણવા માટે શીઘ્ર જ તમારું સ્મરણ કર્યું. હે દેવર્ષિ, તમે દિવ્ય દ્રષ્ટિથી સંપન્ન છો, તેથી ભગવાનના સ્મરણ કરવાથી તમે તરત જ ત્યાં પહોંચી ગયા અને શંકરજીને ભક્તિપૂર્વક પ્રણામ કરીને ઊભા રહી ગયા. સ્વામી વિશે તમારી પ્રશંસા કરીને દક્ષ યજ્ઞમાં ગયેલા સતીના સમાચાર અને બીજી ઘટનાઓ વિશે પૂછ્યું. હે તાત, શંભુના પૂછવાથી શિવમાં જ મન રાખનારા તમે તરત જ એ બધું વૃત્તાંત કહી સંભળાવ્યું જે દક્ષ યજ્ઞમાં ઘટિત થયું હતું. હે મુને, તમારા મુખથી નીકળેલી વાત સાંભળીને એ સમયે મહાન રૌદ્ર પરાક્રમથી સંપન્ન સર્વેશ્વર રુદ્રએ તરત જ બહુ ભારે ક્રોધ પ્રગટ કર્યો. લોકસંહારકારી રુદ્રએ પોતાના માથામાંથી એક જટા ઉખાડી અને એને રોષપૂર્વક એ પર્વત પર ફટકારી. હે મુને, ભગવાન શંકરના એ પટકવાથી એ જટાના બે ટુકડા થઈ ગયા અને મહાપ્રલયની જેમ ભયાનક શબ્દ થયો. હે દેવર્ષિ, એ જટાના પૂર્વ ભાગથી મહાભયંકર મહાબલી વીરભદ્ર પ્રગટ થયા, જે સમસ્ત શિવગણોના આગેવાન છે. તે ભૂમંડળને બધી બાજુથી વ્યાપીને એનાથી પણ 10 આંગળ અધિક થઈને ઊભા થયા. તે જોવામાં તો પ્રલય અગ્નિ જેવા જણાતા હતા. એમનું શરીર બહુ જ ઊંચું હતું. તે 1000 ભુજાઓથી યુક્ત હતા.
એ સર્વસમર્થ મહારુદ્રના ક્રોધપૂર્વક પ્રગટ થયેલા નિશ્વાસથી 100 પ્રકારના જવર અને 13 પ્રકારના સન્નિપાત રોગ પેદા થઈ ગયા. હે તાત, એ જટાના બીજા ભાગથી મહાકાલી ઉત્પન્ન થયા, જે બહુ જ ભયંકર દેખાતા હતા. એ કરોડો ભૂતોથી ઘેરાયેલા હતા. જે જ્વર પેદા થયા તે બધા જ શરીરધારી ક્રૂર અને સમસ્ત લોકો માટે ભયંકર હતા. તે પોતાના તેજથી પ્રજ્વલિત થઈ બધી જ તરફ દાહ ઉત્પન્ન કરતા હોય એવું પ્રતીત થતું હતું. વીરભદ્ર વાતચીત કરવામાં બહુ કુશળ હતા. એમણે બંને હાથ જોડીને પરમેશ્વર શિવને પ્રણામ કરીને કહ્યું, હે મહારુદ્ર, સોમ, સૂર્ય અને અગ્નિને ત્રણ નેત્રો રૂપમાં ધારણ કરનારા હે પ્રભુ, શીઘ્ર આજ્ઞા આપો, મારે આ સમયે કયું કાર્ય કરવાનું છે? હે ઈશાન, શું મારી અર્ધ જ ક્ષણમાં બધા જ સમુદ્રોને સૂકવી દેવાના છે અથવા એટલા જ સમયમાં સંપૂર્ણ પર્વતોને દળી નાખવાના છે? હે હર, હું એક જ ક્ષણમાં બ્રહ્માંડને ભસ્મ કરી દઉં અથવા સમસ્ત દેવતાઓ અને મુનીશ્વરોને સળગાવીને રાખ કરી દઉં? હે શંકર, હે ઈશાન, શું હું સમસ્ત લોકોને અવળા સવળા કરી દઉં અથવા સંપૂર્ણ પ્રાણીઓનો વિનાશ કરી દઉં? હે મહેશ્વર, આપની કૃપાથી ક્યાંય પણ કોઈ પણ એવું કાર્ય નથી જે હું ન કરી શકું. પરાક્રમ દ્વારા મારી સમાનતા કરનારો વીર ન તો પહેલાં થયો છે અને ન આગળ થશે. હે શંકર, તમે કોઈ પણ તણખલાને મોકલી દો તો એ પણ વગર કશા પ્રયત્નએ ક્ષણભરમાં મોટામાં મોટા કાર્ય સિદ્ધ કરી શકે છે, એમાં સંશય નથી. હે શંભો, યદ્યપિ આપની લીલા માત્રથી સર્વ કાર્ય સિદ્ધ થઈ જાય છે, તેમ છતાં જે આપ મને મોકલી રહ્યા છો એ મારા પર આપનો અનુગ્રહ જ છે. હે શંભો, મારામાં જે કાંઈ પણ શક્તિ છે તે આપની કૃપાથી જ મળેલી છે. હે શંકર, આપની કૃપા વિના કોઈમાં પણ કશી શક્તિ નથી હોઈ શકતી. વાસ્તવમાં આપની આજ્ઞા વિના કોઈ તણખલા વગેરેને હલાવવામાં પણ સમર્થ નથી એવું નિસંદેહ કહી શકાય તેમ છે. હે મહાદેવ, હું આપના ચરણોમાં વારંવાર પ્રણામ કરું છું. હે હર, આપ આપના ઉચિત કાર્ય માટે, તેની સિદ્ધિ માટે આજે મને તરત જ મોકલો. હે શંભુ, મારા જમણા અંગો વારંવાર ફરકી રહ્યા છે, એનાથી સૂચિત થાય છે કે મારો વિજય અવશ્ય થવાનો છે. તેથી હે પ્રભો, મને મોકલો. હે શંકર, આજે મને કોઈ અભૂતપૂર્વ અને વિશેષ હર્ષ તથા ઉત્સાહનો અનુભવ થઈ રહ્યો છે અને મારું ચિત્ત આપના ચરણ કમળમાં લાગેલું છે. તેથી ડગલે ને પગલે મારા માટે શુભ પરિણામનો વિસ્તાર થશે. હે શંભુ, આપ શુભનો આધાર છો. જેની આપમાં સુદૃઢ ભક્તિ છે એને સદા વિજય જ પ્રાપ્ત થાય છે અને એનું જ દિન પ્રતિદિન શુભ થાય છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, એની આ વાત સાંભળીને સર્વ મંગલોના પતિ ભગવાન શિવ બહુ જ તુષ્ટ થયા, સંતુષ્ટ થયા અને હે વીરભદ્ર, તમારો જય થાવ એવો આશીર્વાદ આપીને પુનઃ કહે છે, હે મારા પાર્ષદોમાં શ્રેષ્ઠ વીરભદ્ર, બ્રહ્માજીનો પુત્ર દક્ષ બહુ દુષ્ટ છે. એ મૂર્ખને બહુ અભિમાન થઈ ગયું છે. તેથી આ દિવસોમાં તે વિશેષ રૂપે મારો વિરોધ કરવા લાગ્યો છે. દક્ષ આ સમયે એક યજ્ઞ કરવા તૈયાર થયો છે. તમે યજ્ઞ પરિવાર સહિત એ યજ્ઞને ભસ્મ કરીને શીઘ્ર જ મારા સ્થાને પરત આવો.
જો દેવતા, ગંધર્વ, યજ્ઞ અથવા અન્ય કોઈ તમારો સામનો કરવા તૈયાર થઈ જાય તો એમને પણ આજે શીઘ્ર જ અચાનક ભસ્મ કરી દેજો. દધીચનું અપાવેલી મારી શપથનું, મારા સોગંદનું ઉલ્લંઘન કરીને જે દેવતા વગેરે ત્યાં રહી પડ્યા છે એમને તે નક્કી જ પ્રયત્નપૂર્વક સળગાવીને ભસ્મ કરી દેજો. જે મારા શપથનું ઉલ્લંઘન કરીને ગર્વયુક્ત થઈને ત્યાં બેસી રહ્યા છે એ સર્વ મારા દ્રોહી છે, તેથી એમને અગ્નિમય માયાથી સળગાવી દો. દક્ષની યજ્ઞશાળામાં જે પોતાની પત્નીઓ સાથે અને સારભૂત ઉપકરણો સાથે બેઠા હોય એ સર્વને જલાવીને ભસ્મ કરી દીધા પછી પુનઃ તરત જ પરત પાછા આવી જજો. તમારા ત્યાં જવાથી વિશ્વદેવ વગેરે દેવગણ પણ જો સામે આવીને તમારી સ્તુતિ કરે તો પણ એમને શીઘ્ર અગ્નિની જ્વાળાથી જલાવીને જ છોડજો. હે વીર, ત્યાં દક્ષ વગેરે સર્વ લોકોની પત્ની અને બંધુ બાંધવો સહિત સળગાવીને કલશોમાં રાખેલા જળને લીલાપૂર્વક પી જજો. નારદ બ્રહ્માજી કહે છે, હે નારદ, જે વૈદિક મર્યાદાના પાલક, કાળના પણ શત્રુ તથા સર્વના ઈશ્વર છે એ ભગવાન રુદ્ર હોવાથી લાલ આંખ કરીને મહાવીર વીરભદ્રને આવું કહીને ચૂપ થઈ ગયા. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 71મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 72મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.